ન્યારી સામગ્રીઓ ન્યારા ન્યારા વ્રજભક્તોના ભાવથી છે. તો જ્યારે જ્યારે જે સેવામાં પદાર્થ આવે ત્યારે તે તે ભગવદીયની આપણે સુધી કરીએ. જેવી રીતે દૂધ છાનીએ અને સુધી કરીએ નારાયણદાસ બ્રહ્મચારીજીની. ખીર સામગ્રી ધરીએ ત્યારે પણ નારાયણદાસ બ્રહ્મચારી. મુરમુરા રોગાવીએ અને કૃષ્ણદાસ મેઘનને યાદ કરીએ. તુતઈની સામગ્રી ભોગ ધરીએ અને સિંહનંદના ક્ષત્રાણીના ભાવે ધરીએ. મીઠું દહીં ધરીએ અને પ્રભુદાસ જલોટાનો ભાવ કરીએ. shreevallabhે કહ્યું હતું કે પ્રભુદાસ દહીં બડો મીઠો સુંદર હૈ, કહાં તે લાયો? જલેબીની સામગ્રી જ્યારે કરીએ ત્યારે શ્રીજીની સુધી કરીએ. શ્રી ગુસાઈજીના જન્મદિન મનાવવા આપે જલેબી કરાવી હતી. રામાનંદ પંડિતને, કુંભનદાસજીને પણ યાદ કરીએ. બથુઆની ભાજી અને સુધી કરીએ માધવદાસજી, કે જેને ગદાધર દાસે ભાજી લાવવા પણ આપી અને સંવારવાની પણ ટહેલ આપી. દૂધ ધરીએ અને સુધી કરીએ નરોની અથવા લલિતાજીની. હસી હસી દૂધ પીવત નાથ. બેંગન ધરીએ અને શેઠ પુરુષોત્તમદાસને યાદ કરીએ. માલા માધવદાસજીના ભાવની. ફૂલના માલાજી ધરીએ તો માધુરીદાસ માલી અને જૂહીના માલા પટેલના ભાવથી. ડોલ ઝુલાવીએ અને સુધી કરીએ એક વિરક્ત જેણે હથેલીમાં ડોલ ઝુલાવ્યો હતો. સુગંધી અર્ગજા સમર્પીએ અને પૂરનમલને યાદ કરીએ. રોટી ધરીએ અને એક બ્રાહ્મણી અડેલકી રોટી કરતા જાય અને કહેતા જાય કે અરે આટલી બધી રોટી કરી મૂસા બિલાઈ લઈ ગયા લાગે છે. કઢી ધરીએ અને આસ્કરણજીને સુધી કરીએ. બાજરીના દાણા મા બેટી રાજનગરના ભાવના. પદ્મનાભદાસજીના ભાવથી છોલા ધરીએ. મથરેશજીએ કહ્યું હતું મોકો તેરો કિયો છોલા બહોત ભાવત હૈ. માખણ ધરીએ અને ગુજર કે બેટા કી બહુને યાદ કરીએ. છાસની સામગ્રી મધુમંગલના ભાવથી. બેજરની રોટી ટેટીના સાગ સંગાના કુંભનદાસજીના ભાવથી. કેરીમાં કુંભનદાસજી અને આમરસ ધરીએ ત્યારે નાગજી ભટ્ટની પણ સુધી કરીએ. ચના ચવેની સંતદાસ ચોપડાના ભાવથી ધરીએ. ગદ્દલ પ્રભુને ધરીએ અને ત્રિપુરદાસને યાદ કરીએ. દાલ રોટીની સામગ્રી કરીએ કૃષ્ણદાસ સ્ત્રી પુરુષને યાદ કરીએ. લૂણની સામગ્રી જ્યારે લૂણ આપણે ધરીએ રાજભોગમાં તો એક દાતરડાવાળો વિરક્ત, જેણે દાતરડું વેચી નાખ્યું અને બે પૈસા આવ્યા, શ્રી ગુસાઈજીને ભેટ કરી. શ્રી ગુસાઈજીએ તેમાંથી લૂણ મંગાવીને શ્રીનાથજી અને શ્રી નવનીત પ્રિયાજીમાં સામગ્રીમાં પધરાવ્યું. ખરબૂજા, એક વિરક્ત જ્યારે વિરક્ત સંવારવા માટે કહે છે ખરબૂજાને, શ્રી ઠાકોરજી કહે છે, મોકો ખરબૂજા બહોત પ્યારો લગત હૈ, આજ હું વાસો હી ખેલુંગો. જ્યારે ગુલાબ ધરીએ અને 1 લાખ રૂપિયાનું ગુલાબ લેનાર સ્નેહ પ્રકાશિકાની સુધી કરીએ. ધર્યું હતું તો સેવ્ય સ્વરૂપને અહીંયા, અને અહીંયા શ્રીજીનું મસ્તક ઝૂકી જવા લાગ્યું. લાડુ ધરીએ અને પરે રંગીલ ગોપને યાદ કરીએ. શ્રીજી બાબાએ કહ્યું હતું, બેગી લાડુ કી સામગ્રી સિદ્ધ કરી લે. મલયાગીરી ચંદનમાં બે ભાઈ પટેલ નૃત્ય કરીએ તો ગોવિંદદાસ ખવાસ. ધોંધીને સુધી કરીએ જ્યારે મૃદંગ બજાવીએ અથવા ગાન કરીએ. હોરીના રંગ પિચકારી સમયે રાવલના બ્રજવાસીને યાદ કરીએ. વસ્ત્ર સેવા માથે બિરાજતી હોય તો પ્રેમજી લુહાણા, જેને વસ્ત્રના એક એક તારમાં અનેક સ્વરૂપોનું દર્શન થયું હતું. વસ્ત્રની ગાંઠી બનાવીએ ક્યાંય પધરાવા માટે, ત્યારે એક ક્ષત્રિય વૈષ્ણવ આગ્રે કો, એને સુધી કરીએ. બીના બજાવીએ તો એક બિનકાર શ્રીનાથજી દ્વારકો, તેને સુધી કરીએ. માચી જો આપણી પાસે હોય તો એક વેશ્યા કી છોરી, જાકે પાછે પાછે શ્રી ઠાકોરજી માચી હસ્ત મેં લીએ ડોલતે. ઠાકોરજી પાછળ પાછળ જાય અને જ્યાં બેસવું હોય, બિરાજવું હોય ત્યાં માચીને રાખીને બિરાજી જાય. હોરી ખેલના વસ્ત્ર ધોઈએ તો એક ધોબી શ્રીનાથજી કો, તેની સુધી કરીએ. દહીં ભાત અરોગાવીએ અને શ્રી ગુસાઈજી અને પાથો ગુજરીને યાદ કરીએ. ઉત્તમ પ્રકારના શાક, મેવા, તરકારી અને સુધી કરીએ કુંજરીની. પ્રભુજીને પંખો કરીએ અને દામોદરદાસ સંબલવાલાના લોંડીને યાદ કરીએ. ગાયની ટહેલમાં બે પટેલ ભાઈમાંના છોટા ભાઈ મુગ્ધાજી, ના હું તો કાકાજી કહીશ, તેમને યાદ કરીએ. પખાવજ નૃત્ય કરીએ તો અલીખાન પીરજાદીની સુધી કરીએ. વસ્ત્ર પર છોટી છોટી બુટ્ટીઓ બનાવીએ અને સુધી કરીએ સિંહનંદના ક્ષત્રાણીની. તો આપણી દરેકે દરેક સેવામાં અનેક અનેક વ્રજભક્તોના ભાવ સંમિલિત છે અને આ રીતે આપણે વ્રજભક્તોના ભાવથી જ્યારે સેવા કરશું ત્યારે તે બ્રજભક્તો આપણી સિફારિશ પ્રભુજી સુધી પહોંચાડશે અને સેવા રસાત્મક ફલાત્મક બનશે. Shreevallabhadhish કી જય.